સત્ય બોલવું અને પ્રિય બોલવું. બહુ બોલવાના સ્ટેપ બતાવે છે વિદુરજી. અવ્યાહરતમ વ્યાહરતાત શ્રેય. બોલવા કરતા ન બોલવું સારું. આપણે કહેવત છે, નવ બોલવા ન બોલ્યામાં નવ ગુણ. હા, ન બોલવું ઘટે અહીંયા બોલવું જ નહીં. બોલવા કરતા ન બોલવામાં સારું. અવ્યાહારતમ વ્યાહારતાત શ્રેય આહુહુ. અને જો બોલવું જ હોય તો સત્યમ વદેત વ્યાહારતમ તદ્વિતીયમ. બીજો સ્ટેપ એ છે કે બોલવું હોય તો સત્ય બોલવું. ત્રીજો સ્ટેપ પ્રિયમ વદેત વ્યાહરતમ તત્તૃતીયમ. સત્ય બોલવું એ પણ પાછું પ્રિય બોલવું, કોકને ગમે એમ બોલવું, દુઃખ લાગે એમ ના બોલવું, એ ત્રીજો સ્ટેપ. અને ધર્મમ વદેત વ્યાહરતમ તત્ચતુર્થમ. અને ધર્મમય બોલવું. ન બોલવું હારો, બોલવું હોય તો સત્ય બોલવું, સત્ય બોલવું તો એ પ્રિય બોલવું, ગમે એવું બોલવું. અને પ્રિય બોલવું તો એનો મતલબ એવો નહીં ગમે બોલવું, ધર્મમય બોલવું. આ સ્ટેપ બતાવ્યા છે. અને એક વાત કરી કે ભાઈ, જેવો માણસ સંગ કરે ને એવો થાય છે. જેવો માણસ પોતે થાવાને ઈચ્છે ને એવો થઈ શકે છે. જો સારો થવા ઈચ્છે તો સારો થાય, મોળો થવા ઈચ્છે તો મોળો થાય. બ્રહ્માનંદ સ્વામીએ ત્યાં એક બહુ સરસ પંક્તિ લખી છે. વિદુરનીતિમાં એવું કહ્યું કે કપડું વ્હાઈટ હોય અને તમે જેવા કલરમાં નાખો એવો એનો રંગ લાગે. જેમ કપડામાં, કપડું તો મૂળ બધું વ્હાઈટ જ હોય, પછી જેવા રંગમાં નાખો એવો એને રંગ ચડે. જેવો સંગ એવો રંગ, એમ માણસમાં પણ જેવો સંગ એવો રંગ. બ્રહ્માનંદ સ્વામી કે જૈસે કી સોબત કરે, જેવાની સોબત કરે, જૈસે કી સોબત કરે જૈસે પાસ વસંત. અને જેવા પાસે તમે રહો, જૈસો ઈચ્છે હો નકુ નર તૈસો નિપજન. અને માણસ પોતે જેવો થવા ઈચ્છે ને એવો થઈ શકે છે. અને એટલા માટે વિદુરજી કહે છે કે ઉત્તમનો સંગ કરવો, ક્યારેય નીચ માણાનો સંગ ન કરવો. ઉત્તમ પુરુષનું લક્ષણ બતાવ્યું છે, બહુ સરસ. ઉત્તમ પુરુષ કોને કહેવાય? ભાવમ ઈચ્છંતિ સર્વસ્ય ના ભાવે કુરુતે મનઃ સત્યવાદી મૃદુર્દાંતો યહ સહ ઉત્તમ પુરુષ.
જે બધામાંથી ભાવ જ ગ્રહણ કરે છે, કેતા બધામાંથી ગુણ જ ગ્રહણ કરે છે. ના ભાવે કુરુતે મનઃ, કોઈનો અભાવ તો ક્યારે લેતો નથી. અને વળી પાછો સત્યવાદી છે, મૃદુ છે, સરળ છે અને સંયમી છે, એ ઉત્તમ પુરુષ છે. મને પણ આ એક ગુણ ગમ્યો કે બધામાંથી ગુણ ગ્રહણ કરે, અભાવમાં મન જાવા દે જ નહીં. આ ઉત્તમ પુરુષનું લક્ષણ. બધાના ગુણ જોવા, કોઈના અવગુણ ના જોવા. અને એક મધ્યમ પુરુષનું લક્ષણ બતાવ્યું, નાનર્થકમ સાંત્વયતી, ખોટા ખોટા આશ્વાસન ન આપે. હા, તમ તારે જરૂર પડે તો આવી જજો રાતે બાર વાગે. જાઓ તો કે પૈસા તો હતા પણ મારું કાલે જ મેં મારા ભાઈને દઈ દીધા. આવા ખોટા આશ્વાસનો ન દેવા. હા, એ મધ્યમ પુરુષનું લક્ષણ બતાવ્યું. મધ્યમ પુરુષ ખોટું કોઈને આશ્વાસન ન આપે. જો આપણાથી મદદ થઈ શકે એમ હોય તો આશ્વાસન દેવું, ન થઈ શકે એમ હોય તો ચોખ્ખી ગહીન ના પાડી દેવી. પણ આપણે ભરોસે એ બિચારો કામ આદરે અને પછી ટાંકણે આપણે ના પાડી તો એ બિચારો ફસાય. એટલે કહે છે કે ના નાનર્થકમ સાંત્વયતી, ખોટી રીતે કોઈને આશ્વાસન ના આપવું. બીજું કે પ્રતિજ્ઞાય દદાતી ચ, એકવાર પ્રતિજ્ઞા કરી કે હું આપીશ એટલે આપી જ દે. આ મધ્યમ પુરુષનું લક્ષણ છે. હું તમને આટલું આપીશ, આટલી મદદ કરીશ, એટલી કરે જ. કાં પ્રતિજ્ઞા કરવી નહીં, કરવી તો પછી પૂરી કરવી. એક જગ્યાએ ફંક્શન ચાલતું હતું ને એમાં દાન બહુ લખાતું હતું, એટલે મેં એક જણાને કીધું, મેં તમારે દાન બહુ આવ્યું, મન કે અહીંયા આમાં અડધું આવશે. એ કે હે કે હા, એ અટાણે કે આ તાવડી ધગી હોય ને એટલે ફટાફટ બધા બોલ નાખે, આમાં અડધા ખોટા થાય. એટલે કે તમારે જ ખોટું થાય એવું નથી. હા, એટલે આપણે આ નીતિ બતાવે છે કે કોઈને ખોટું આશ્વાસન ન આપવું અને કોઈ દિવસ એકવાર પ્રતિજ્ઞા કર્યા પછી ફરવું નહીં. એક માણસ જેવો છે ને એ વાતે વાતે ફરી જાય છે. એક આ મારી પાસે એક પંક્તિ છે, હું તમને સંભળાવું છું. આ જોકું આમ બહુ સરસ રચના કોકે કરી છે. જોકું જલેબી નથી તોય ખવાઈ જાય છે. જોકું એટલે આમ ઝોલું, હા, એ કંઈ જલેબી નથી પણ તોય માળું ખવાઈ જાય. સમજાણ? બહુ બહુ સમજવા જેવી બધી પંક્તિઓ છે કે જોકું જલેબી નથી તોય ખવાઈ જાય છે, ઉત્સાહ પાપડ નથી તોય હવાઈ જાય છે. ઉત્સાહ છે ને, હા, એ પાપડ નથી તોય માળો હવાઈ જાય ક્યારેક ક્યારેક. હા, ઉત્સાહ રહિત થઈ જાય માણસ, આમ ઉત્સાહ ભાંગી જાય. એટલે પાપડ નથી તોય હવાઈ જાય કા ભાંગી જાય.
જોકું જલેબી નથી તોય ખવાઈ જાય છે, ઉત્સાહ પાપડ નથી તોય હવાઈ જાય છે, માન શરીર નથી તોય ઘવાઈ જાય છે. માન શરીર નથી તોય ઘવાઈ જાય. શરીર ઘવાય, શરીરમાં ઘા લાગે, પણ માનને ઘા લાગી જાય, માન એનું ભાંગી જાય, માન તૂટી જાય, એટલે માન ઘવાઈ ગયું કહેવાય એનું. માન શરીર નથી તોય ઘવાઈ જાય છે, અને વેર બીજ નથી તોય વવાઈ જાય છે. વેર બીજ નથી તોય માળું વવાઈ જાય છે. પંક્તિ જો, જોકું જલેબી નથી તોય ખવાઈ જાય છે, ઉત્સાહ પાપડ નથી તોય હવાઈ જાય છે, માન શરીર નથી તોય ઘવાઈ જાય છે, વેર બીજ નથી તોય વવાઈ જાય છે, અને અવગુણ ગીત નથી તોય ગવાઈ જાય છે. અવગુણ કાંઈ ગીત નથી તોય ગામના અવગુણ ગવાઈ જ જાય છે, અને પૈસો પેંડો નથી તોય ખવાઈ જાય છે. પૈસો કાંઈ પેંડો નથી ભાઈ, તોય પાછો ખવાઈ જાય છે. બહુ અદ્ભુત પંક્તિઓ બધી છે. અને હોઠ કપડું નથી તોય સિવાય જાય છે. ક્યારેક આ માણસને બોલવું હોય ને તોય બોલી ન શકે, ખોટા કામ થઈ ગયા હોય, ખોટા ધંધા થઈ ગયા હોય, અને કાંઈ છળ કપટ દગાદુગી કરાઈ ગયા હોય, પછી બધા આમ જરાક પૂછે ને આ બધું હું હતું, આમ આમ બોલવું હોય બોલી ન શકે, મોઢું સિવાય જાય, હોઠ સિવાય જાય માણસના. ખોટા કામ થઈ ગયા હોય ને, ખોટા પગલાં ભરાઈ ગયા હોય, પછી આમ ગેંગે ફેંફે મળે થાવા, એટલે પછી આમ હોઠ સિવાય જાય. પછી આમ બધા બોલ તો ખરા પણ હું હતું, પછી બિચારું બોલે, હોઠ સિવાય જાય એના. એટલે બહુ સરસ પંક્તિ. હોઠ કપડું નથી તોય સિવાય જાય છે, કિસ્મત પત્ની નથી તોય રિસાઈ જાય છે. કિસ્મત પત્ની નથી તોય રિસાઈ જાય છે, બુદ્ધિ લોખંડ નથી તોય કટાઈ જાય છે, અને માણસ વાતાવરણ નથી તોય બદલાઈ જાય છે. બુદ્ધિ લોખંડ નથી તોય કટાઈ જાય છે, અને તમે આમ જુઓ ને તો માણસ વાતાવરણ નથી તોય બદલાય, ફરી જાય માણસ. એટલે કોઈને વચન આપો તો પછી ફરવું નહીં, પ્રતિજ્ઞા કર્યા પછી ફરવું નહીં. રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પર બચન ન જાય. હેને રઘુકુલ રીતિ સદા ચલી આઈ, એટલે મધ્યમ પુરુષનું એ લક્ષણ છે. અને અધમ પુરુષના લક્ષણમાં તો કાંઈ જોયા જેવું જ નથી. અને પછી એક વાત કરી વિદુરજીએ કે ભાઈ, અધર્મથી ઉત્તમ કુળ હોય ને તો પણ અધમ થઈ જાય છે. અધર્મથી ઉત્તમ કુળ પણ અધમ થઈ જાય છે. બહુ સરસ પંક્તિ લખી છે.
કુળમાં જ્યારે અધર્મ વ્યાપી જાય ત્યારે ઊંચ કુળ હોય તો નીચ કુળ થઈ જાય છે. અને કોઈ કદાચ સારું વર્તન કરે ને તો એ નીચ કુળમાં જન્મેલો હોય તો એનું કુળ ઊંચું થઈ જાય છે. એટલે કુળ મહત્વનું નથી, સદાચાર મહત્વનો છે, એ વિદુર નીતિ બતાવે છે. અને એક વાત કરી કે ભાઈ, વૃત્તમ યત્નેન સંરક્ષેત વિત્તમેતિ ચ યાતિ ચ વિત્તમેતિ ચ યાતિ ચ અક્ષીણો વિત્તતઃ ક્ષીણો વૃત્તતસ્તુ હતો હતઃ. ભાઈ, ધન તો છે ને આવે ને જાય. ધન વયું જાય તો એનાથી માણા ક્ષીણ નથી થતો, પણ જ્યારે સદાચાર વયો જાય તો માણાનું બધું જ વયું ગયું સમજવું. અને મિત્ર કોને કહેવાય? નતન મિત્રમ યસ્ય કોપાત બિભેતિ, જેના ક્રોધથી માણા ડર્યા કરે અને મિત્ર નો કહેવાય. જેની પાસે જતી વખતે કામ શંકા થયા કરે કે આપણને મદદ કરશે કે નહીં કરે, આપણી વાતને સમજશે કે નહીં સમજે, શંકા રહ્યા કરે તો એ મિત્ર નથી. અને જે મિત્ર કોને કહેવાય? તો જેમાં પિતાની જેમ આપણે વિશ્વાસ કરી શકીએ, આપણા બાપનો વિશ્વાસ આવે એમ જેનો વિશ્વાસ આવે એ મિત્રનું ખરું લક્ષણ છે. અને વિદુરજી કહે છે કે ભાઈ, કદાચ સંકટ સમયમાં અજાણ્યો માણસ જો આપણને દિલથી મદદ કરે ને તો એ અજાણ્યો માણસ પણ આપણો મિત્ર છે. સંકટમાં કોઈ અજાણ્યો વ્યક્તિ પણ જો આપણને દિલથી મદદ કરે તો એ મિત્ર છે. અને જે ઘડીક ઘડીકમાં ક્રોધી થઈ જતો હોય, નિમિત્ત નાના એવા નિમિત્તમાં ગુસ્સો કરે, નાના એવા નિમિત્તમાં પાછો રાજી થઈ જતો હોય, અને એવો જે છે જેનામાં શીલ હોય નહીં, તો એ માણસનો ક્યારેય સંગ ન કરવો. ક્ષણે રૂષ્ટા ક્ષણે તુષ્ટા રૂષ્ટા તુષ્ટા ક્ષણે ક્ષણે અવ્યવસ્થિત ચિત્તાનામ પ્રસાદોપી ભયંકર. એવા માણસની પ્રસન્નતા પણ ભયંકર છે.